અમદાવાદમાં થયેલ વિમાન તૂટી પડવાની ઘટનાને લઈને સમગ્ર દેશમાં હાલ શોકનું વાતાવરણ છે, ત્યારે વડોદરા ક્રિશ્ચિયન સમાજ મૃતદેહોનો મલાજો જળવાય તે માટે આગળ આવ્યું છે. આ સમાજના લોકો દ્વારા પચાસથી વધારે કોફિન બનાવીને અમદાવાદ ખાતે મોકલવામાં આવશે. સમગ્ર દેશને હચમચાવી નાખનાર વિમાન તૂટી પડવાની ઘટનામાં અનેક હતભાગીઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આ દુઃખદ વેળાએ અનેક સામાજિક સંસ્થાઓ સિવિલ હોસ્પિટલ અને ઘટના સ્થળે સેવાના કાર્યક્રમમાં જોડાઈ છે, ત્યારે દુર્ઘટના બાદ વિમાનમાં લાગેલ આગને કારણે મુસાફરને છોડીને તમામ મુસાફરોના મોત નીપજ્યા છે. તેવા આ સમયે હતભાગી મુસાફરોના મૃતદેહોનો મલાજો જળવાય એ હેતુથી એર ઇન્ડિયા દ્વારા વડોદરાના ક્રિશ્ચિયન સમાજના આગેવાન મેલવિનભાઈને કોફી બનાવી આપવા માટે વિનંતી કરવામાં આવી હતી. ગઈકાલે સાંજે એર ઇન્ડિયાની ઓથોરિટી દ્વારા મેલવિનભાઈને પચાસ જેટલા કોફિન બનાવવા માટે જણાવાયું હતું, ત્યારે દુર્ઘટનામાં ભોગ બનેલ મુસાફરોના મોતનો મલાજો જળવાઈ રહે એ માટે એલ્વિનભાઈ અને તેમની ટીમે રાત્રિથી જ કોફિન બનાવવાની કામગીરી શરૂ કરી દીધી હતી. અત્યાર સુધીમાં વીસથી વધારે કોફિન બનાવીને તૈયાર કરી દીધા છે, ત્યારે બપોર સુધીમાં એલ્વિનભાઈ તેમજ ક્રિશ્ચિયન સમાજના લોકો બીજા ત્રીસ જેટલા કોફિન બનાવી દેશે. આ કામ જે છે એ અમદાવાદ એર ઇન્ડિયાની ઓફિસ ખાતે મોકલવામાં આવશે, ત્યારબાદ કોફિનને સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવશે, જ્યાં દુર્ઘટનાનો ભોગ બનેલ હતભાગી મુસાફરોના મૃતદેહને કોફિનમાં મૂકી તેમના સ્વજનોને સુપ્રત કરવામાં આવશે.
અ, બહુ ડિફિકલ્ટ ટાઈમ છે હમણાં ઇન્ડિયા માટે. લાઈક પ્લેન ક્રેશ થયું ને ઘણા લોકો મરી ગયા છે, એમાં આપણા એક્સ સીએમ વિજય રૂપાણી ને જે લોકો મરી ગયા છે એ લોકોને એમના વતન પહોંચાડવા માટે જે સેવા જોઈતી હોય એ અમે લોકો એમને આપી રહ્યા છે. એર ઇન્ડિયા તરફથી અમને કોલ આવ્યો હતો કે અમને કોફિન બોક્સની રિક્વાયરમેન્ટ છે અને એ અમે એમને પૂરું પાડી રહ્યા છે.
કેટલા બન્યા છે, કેટલા મોકલવાના છો?
હજુ અમે લોકો ગઈકાલ રાતથી, because રાત્રે જ્યારે ઓર્ડર કન્ફર્મ થયો ત્યારે અમારી પાસે રો મટીરિયલ લાવવા માટેનો સમય નહોતો, દુકાનો બંધ થઈ ગઈ હતી. પણ સમહાઉ અમે લોકોએ મેનેજ કર્યું કે જે કોન્ટેક્ટ્સ હતા દોડાઈને અમે લોકો જે રો મટીરિયલ લાવી શકે એનાથી અમે લોકો હમણાં સુધી વીસની આસપાસ બનાવવા તૈયાર થઈ ગઈ છે.
વડોદરાના સત્તાવીસ જણા છે, શું કહેશો, શું
વડોદરા માટે બી બહુ દુઃખદ ઘટના થઈ છે આ, જેમ તમે કહી રહ્યા છો સત્યાવીસ લોકો.
શું નામ તમારું?
મારું નામ અનેશ રજવાડી.